Good morning student. આજે આપણે જોવાનું છે પ્રાકૃતિક સંખ્યા, નેચરલ નંબર્સ. વ્યાખ્યા: ગણતરીના ઉપયોગમાં લેવાતી દરેક સંખ્યાને પ્રાકૃતિક સંખ્યા કહેવાય છે. જેમ કે 1, 2, 3, 4, 5 વગેરે પ્રાકૃતિક સંખ્યાઓ છે. શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા નથી. એક સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યા હંમેશા ધન હોય છે. સમજ પડી? પ્રાકૃતિક સંખ્યા પછી આપણે બીજા નંબરનું પૂર્ણ સંખ્યા જોઈએ, હોલ નંબર. વ્યાખ્યા: પ્રાકૃતિક સંખ્યાઓમાં શૂન્યનો સમાવેશ કરવામાં આવે તો તે સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ કહેવાય છે. જેમ કે 0, 1, 2, 3, 4 વગેરે પૂર્ણ સંખ્યાઓ છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. જો તમને વિડીયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે જોઈએ ત્રીજા નંબરનું પૂર્ણાંક સંખ્યાઓ, ઇન્ટીજર નંબર્સ. વ્યાખ્યા: પૂર્ણ સંખ્યાઓમાં ઋણ સંખ્યાઓ ઉમેરતા મળતી સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય છે. જેમ કે 0થી ડાબી બાજુ -1, -2, -3 વગેરે અને 0થી જમણી બાજુ 1, 2, 3 વગેરે પૂર્ણાંક સંખ્યાઓ છે. 1, 2, 3 વગેરે ધન પૂર્ણાંક સંખ્યાઓ છે. -1, -2, -3 વગેરે ઋણ પૂર્ણાંક સંખ્યાઓ છે. શૂન્ય ધન પૂર્ણાંક તેમજ ઋણ પૂર્ણાંક પણ નથી. હવે આપણે બેકી અને એકી સંખ્યાઓ જોવાના છે. તો ચોથા નંબરનું છે બેકી યુગ્મ સંખ્યાઓ, ઇવન નંબર્સ. વ્યાખ્યા: જે સંખ્યાઓને બે વડે નિઃશેષ ભાગી શકાય તેમને બેકી સંખ્યાઓ કહેવાય છે. જેમ કે 2, 4, 6, 8, 10, 16, 48 વગેરે બેકી સંખ્યાઓ છે. ઓકે, ખબર પડી ને? બેકી સંખ્યા જોયું. હવે આપણે એકી સંખ્યા જોવાનું છે. પાંચમું, એકી અયુગ્મ સંખ્યાઓ, ઓડ નંબર્સ. વ્યાખ્યા: જે સંખ્યાઓને બે વડે નિઃશેષ ભાગી ન શકાય તેમને એકી સંખ્યાઓ કહેવાય છે. જેમ કે 1, 3, 5, 7, 9, 17, 19, 37 વગેરે એકી સંખ્યાઓ છે. અત્યારે આપણે છઠ્ઠા નંબરનું અવિભાજ્ય સંખ્યાઓ, પ્રાઇમ નંબર્સ જોવાનું છે. વ્યાખ્યા: જે સંખ્યાઓનો માત્ર એક અને તે જ સંખ્યા એમ બે જ અવયવો હોય તેને અવિભાજ્ય સંખ્યાઓ કહે છે. જેમ કે 2, 3, 5, 7, 11, 13 વગેરે અવિભાજ્ય સંખ્યાઓ છે. અવિભાજ્ય સંખ્યાઓમાં કેટલાક મુદ્દાઓ છે. સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 છે. 2 એકમાત્ર એક જ બેકી સંખ્યા છે અને અવિભાજ્ય પણ. 1થી 100 વચ્ચે 25 અવિભાજ્ય સંખ્યાઓ છે. આ સંખ્યાઓ 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97 છે. અત્યારે આપણે સાતમા નંબરનું વિભાજ્ય સંખ્યાઓ કોમ્પોઝાઇટ નંબર્સ જોવાનું છે. વ્યાખ્યા: જે સંખ્યાના એક અને તે સંખ્યા સિવાયનો ઓછામાં ઓછો એક અવયવ હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે. જેમ કે 4, 6, 8, 9, 16, 21, 40 વગેરે વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યાઓ માટે પણ કેટલાક મુદ્દાઓ છે. તો વિભાજ્ય સંખ્યાના તે સંખ્યા સિવાય અન્ય ઓછામાં ઓછા બે અવયવો હોય છે. 4 સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યાઓ એકી કે બેકી હોઈ શકે છે. 1થી 100 વચ્ચે 73 વિભાજ્ય સંખ્યાઓ છે. કમ્પ્લીટ છે? ખબર પડી ને? વિભાજ્ય સંખ્યાઓ માટે આટલાક મુદ્દાઓ જે છે તે યાદ રાખવા જેવા છે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીના વિડીયોમાં તમને કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટમાં કોઈપણ પ્રશ્ન પૂછી શકો છો. હવે આપણે આઠમા નંબરનું અપૂર્ણાંક સંખ્યાઓ જોવાના છે. અપૂર્ણાંક સંખ્યાઓની વ્યાખ્યા. અપૂર્ણાંક એક એવો એકમ છે જે આપેલ સંખ્યાનો અમુક ભાગ દર્શાવે છે. જેમ કે 1ના છેદમાં 5 એટલે કે 1નો પાંચમો ભાગ, એટલે કે 3નો ચોથો ભાગ. અપૂર્ણાંક સંખ્યાઓમાં યાદ રાખવા જેવા અમુક મુદ્દાઓ. અપૂર્ણાંકમાં ઉપર આપેલ સંખ્યાને અંશ કહેવામાં આવે છે અને અપૂર્ણાંકમાં નીચે આપેલા સંખ્યાને છેદ કહેવામાં આવે છે. અહીં 3ના છેદમાં 7માં 3 અંશ અને 7 છેદ છે. ઓકે, કમ્પ્લીટ છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે 8 મુદ્દાઓ પર ચર્ચા કરી ચૂક્યા છીએ. આવા જ આપણે હવે 4 મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાના છે. ટોટલ આપણે 12 મુદ્દાઓ પર ચર્ચા કરીશું. આ 12 ટોપિક જે છે તે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે વાંચવા માટે સ્ક્રીનશોટ લેવું હોય તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી તમે પછીથી વાંચી શકો અને સમજી શકો છો. અત્યારે આપણે નવમા નંબરનું જે છે તે સંમેય સંખ્યાઓ વિશે જોવાનું છે. તો વ્યાખ્યા: જે પૂર્ણ સંખ્યાને શૂન્ય સિવાયની બીજી પૂર્ણ સંખ્યા વડે ભાગતા જે સંક્ષિપ્ત રૂપ મળે તેવી સંખ્યાને સંમેય સંખ્યાઓ કહે છે. કમ્પ્લીટ છે. અથવા બીજા શબ્દોમાં જે સંખ્યાને q is not equal 0 સ્વરૂપમાં લખી શકાય તે સંખ્યાને સંમેય સંખ્યા કહે છે. જેમ કે 1, 2, 3, 5 વગેરે સંમેય સંખ્યાઓ છે. અત્યારે આપણે સંમેય સંખ્યાઓમાં યાદ રાખવા જેવા મુદ્દાઓ વિશે જોઈએ તો સંમેય સંખ્યા એ ધન સંમેય સંખ્યા, ઋણ સંમેય સંખ્યા કે શૂન્ય હોઈ શકે છે. પ્રત્યેક સંમેય સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. પ્રત્યેક સંમેય સંખ્યાનું એક નિરપેક્ષ મૂલ્ય હોય છે, જે શૂન્ય કે શૂન્યથી વધારે હોય છે. નિરપેક્ષ મૂલ્ય આપણે આગળ જે 11 નંબરનું ટોપિક છે તેમાં આપણે ચર્ચા કરીશું. હવે 10 નંબરનું અસંમેય સંખ્યાઓ જોવાનું છે. વ્યાખ્યા: જે સંખ્યાઓને q is not equal 0ના સ્વરૂપમાં લખી ન શકાય તેવી સંખ્યાઓને અસંમેય સંખ્યાઓ કહે છે. યાદ રહે કે અહીં q is not equal 0 છે. બીજા શબ્દોમાં કહેતા, એક સંખ્યાને બીજી સંખ્યા વડે ભાગતા જેનો કોઈ અંત આવતો ન હોય તેવી સંખ્યાઓ અસંમેય સંખ્યાઓ કહેવાય છે. જેમ કે પાઈ અસંમેય સંખ્યા છે. આપણે 10મા નંબરનું અસંમેય સંખ્યા જોયું. હવે 11મા નંબરનું સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય જોવાનું છે. વ્યાખ્યા: કોઈપણ પ્રકારના ચિહ્નને ધ્યાનમાં લીધા વિના સંખ્યાના આંકડાકીય મૂલ્યને નિરપેક્ષ મૂલ્ય કહે છે.
નિરપેક્ષ મૂલ્ય દર્શાવવા માનાંકનો ઉપયોગ થાય છે. 6નું નિરપેક્ષ મૂલ્ય માઇનસ માનાંકમાં 6 રીતે દર્શાવી શકાય. -8નું નિરપેક્ષ મૂલ્ય માઇનસ માનાંકમાં -8 રીતે દર્શાવાય છે. શૂન્યનું નિરપેક્ષ મૂલ્ય માનાંકમાં 0 રીતે દર્શાવી શકાય. માનાંકમાં 6 બરાબર 6,
માનાંકમાં -8 બરાબર 8, માનાંકમાં 0 બરાબર 0 થાય છે. નોંધ: કોઈપણ સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય હંમેશા ધન જ હોય છે, ઋણ કદાપિ ન હોઈ શકે.
અત્યારે આપણે અંતિમ ટોપિક પર આવી ગયા છીએ. તો 12મા નંબરનું ટોપિક જે છે તે વાસ્તવિક સંખ્યાઓ છે. વ્યાખ્યા: તમામ સંમેય અને અસંમેય સંખ્યાઓને સંયુક્ત રૂપની રજૂઆતને વાસ્તવિક સંખ્યાઓ તરીકે ઓળખવામાં આવે છે. તેનો સંકેત આર છે. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કોઈ પણ નવા વિડીયો આવે તો તમારા પાસે નવા વિડીયોની નોટિફિકેશન આવે અને તમે જોઈ શકો છો. આ વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ અભિનંદન. મળીએ હવે બીજા વિડીયોમાં.